જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે અંધેરી નગરી ને ગંડુ રાજા નામની વાર્તા કહીશું. એક હતું શહેર, એનું નામ અંધેરી નગરી. એનો કારભાર પણ એવો, ચારે તરફ અંધેર, કોઈ વાતનું ઠેકાણું જ નહીં. એનો એક રાજા હતો, તદ્દન ગંડુ, ગાંડિયા જેવો. એનું નામ પણ ગંડુ રાજા. અંધેરી નગરી ને ગંડુ રાજા. એ નગરમાં બધી ચીજનો એક જ ભાવ હતો. ત્રણ પૈસે શેર શાક અને ત્રણ પૈસે શેર બરફી, ત્રણ પૈસે શેર લોટ અને ત્રણ પૈસે શેર દૂધ. બધું જ ટકે શેર. ટકો એટલે ત્રણ રૂપિયાનો સિક્કો. કાછિયો ટકાની શેર ભાજી આપે ને કંદોઈ ટકાના શેર ખાજા આપે. ટકે શેર ટકે શેર ભાજી, ટકે શેર ખાજા, જે માંગો તે ટકે શેર. એવી એ અંધેરી નગરી હતી અને એનો એવો કારભાર હતો. એક એ નગરમાં એક વખત એક ગુરુ અને બીજો એમનો ચેલો એમ બે જણ આવી ચડ્યા. ગુરુ મોટા ને અનુભવી, ડહાપણના ભંડાર. ચેલો જુવાન અને તરંગી, પૂરો ઘડાયેલો નહીં. ગુરુની રજા લઈને ચેલો અંધેરી નગરીમાં ભિક્ષા માંગવા ગયો. અહાલેક ભિક્ષા આપો મૈયા! એણે ભિક્ષા માંગવા માંડી. ઘરમાંથી બાઈ લોટની વાટકી ભરીને નીકળી અને ચેલાની ઝોળીમાં લોટ નાખ્યો. અહાલેક કરતો ચેલો બીજે ઘેર ગયો અને ભિક્ષા માંગી. ત્યાંથી પણ આટો મળ્યો. એમ કરતાં તેની ઝોળી ભરાઈ ગઈ. ચેલો બજારમાં આવી પહોંચ્યો. એની નજર એક પાટિયા પર પડી. તેના પર લખ્યું હતું, ટકે શેર આટો. બીજા પાટિયા પર લખ્યું હતું, ટકે શેર ખાજા. આ તો મજાની વાત! ટકે શેર આટો ને ટકે શેર ખાજા! ચેલાએ વિચાર કર્યો. એ તો કંદોઈની દુકાને ગયો. કંદોઈએ પૂછ્યું, કેમ મહારાજ, શું જોઈએ છે? સુખડી કેમ આપી? ચેલાએ પૂછ્યું. ત્રણ શેર ત્રણ પૈસે શેર, કંદોઈએ કહ્યું. એને બદલે આટો આપું તો ચાલશે? એનો ભાવ પણ ત્રણ પૈસે છે. હા રે, ખુશીથી ચાલશે. જેટલો આટો આપશો તેટલી જ સુખડી જોખી આપીશું. આ તો ઘણું સરસ! એમ કહીને ચેલાએ આટો આપી સુખડી લીધી. રાજી થતો થતો તે ગુરુજી પાસે ગયો. મહારાજ, જુઓ તો ખરા, હું કેટલી બધી સુખડી લઈ આવ્યો છું. ચેલાએ રાજી થતાં થતાં કહ્યું. ક્યાંથી લાવ્યો? ગુરુએ પૂછ્યું. ને ચેલાએ બધી માંડીને વાત કરી. બધું જ ટકે શેર? ગુરુએ પૂછ્યું. હા મહારાજ, ટકે શેર ભાજી ને ટકે શેર ખાજા, ટકે શેર આટો ને ટકે શેર સુખડી. જ્યાં બધું જ એક ભાવે વહેંચાતું હોય ત્યાં રહેવામાં માલ નહીં. ગુરુજીએ કહ્યું. ચાલ બેટા, આપણે બીજે ગામ જઈએ. એ સાંભળીને ચેલાને નવાઈ લાગી. આવું મજાનું ગામ, જ્યાં ભિક્ષાનો લોટ આપીને સુખડી, ખાજા કે ઘેબર લેવાય તે છોડી જવાનું ગુરુજી સાથી કહે છે તે વાત તેને સમજાણી નહીં.
જા બેટા, અહીં સારા નરસાની, ચોર કે સાહુકારની એક જ કિંમત થશે. પણ ચેલાએ ન માન્યું એટલે ગુરુજીએ એને ત્યાં જ રહેવા દઈ બીજે ગામ ચાલ્યા ગયા. ચેલાને તો આ શહેરમાં ફાવી ગયું. રોજ સવારે થાય કે હાલે કરતો એ ભિક્ષા માંગવા નીકળી પડે ને જે કંઈ મળે તે કંદોઈને આપે દે. લાડુ, ઘેબર, મગજ ને સુખડી લઈ આવે, ખાઈ પીને લહેર કરે. થોડા દહાડામાં તેનું શરીર જાડું તગડા જેવું અલમસ્ત થઈ ગયું. જાડ્યો જાડ્યો ભીમ! છોકરાવ તેની પાછળ દોડતા દોડતા બોલતા ને દોડાવતા. એ શહેરમાં એક ડોશી રહે. એ ડોશીને ચાર દીકરા. એમનો ધંધો ચોરી કરવાનો. રાત પડે ને ચોરી કરવા જાય. એક વખતે ચોરી કરવા નીકળ્યા. રસ્તામાં બિલાડી આડી ઊતરી. શુકન સારા નથી થતા, એકે કહ્યું. લે હવે હાલ હાલ, શુકન ઉપર ભરોસો ના રાખીએ, બીજો બોલ્યો. ચારે ભાઈ છગન શેઠની પછીતે પહોંચ્યા. અંધારી રાત. કોઈ ન બોલે કે ચાલે. એમણે ગણેશિયું કાઢ્યું ને ભીંત ખોદવા માંડી. થોડુંક ખોદ્યું તો ભીંત હાલી ઊઠી. "અલ્યા, ભીંત હાલી," એકે કહ્યું. "ભલેને હાલી, કરી દે બોખારું." જરા વધારે ખોદ્યું ત્યાં તો ધડુમ ધડુમ કરતી ભીંત પડી ને ચારે ભાઈ દબાઈ ગયા. તેમના પર આખી ભીંત તૂટી પડી હતી. સવાર પડ્યું પણ દીકરાઓ ન આવ્યા એટલે ડોશી તપાસ કરવા નીકળી. મારા દીકરાઓને ક્યાંય જોયા? એણે ઓળખીતા પાળખીતાને પૂછવા માંડ્યું. કોઈએ તેને કહ્યું કે છગન શેઠની ભીંત તૂટી પડી છે ને નીચે કોઈક દબાઈ ગયું છે. લાકડી ઠપકારતી ડોશી ત્યાં ગઈ. તેણે જોયું તો ભીંત તૂટી પડી હતી ને નીચે એના ચારે દીકરા દબાઈ મૂઆ હતા. ચારેય દીકરા મરી ગયા તો ડોશી જોઈને ઘણું ઘણું રડીને છેવટે રાજા પાસે ગઈ. "રાજાજી, મારી ફરિયાદ છે." "શાની ફરિયાદ છે?" રાજાએ પૂછ્યું. "બાપુ, મારા ચાર દીકરા છગન શેઠને ત્યાં ચોરી કરતા હતા ત્યારે શેઠના મકાનની ભીંત તૂટીને દબાઈ મૂઆ. આમાં વાંક છગન શેઠનો છે. એણે ભીંત એટલી નબળી રાખી જ શું કામ?" "અરે, કોણ હાજર છે?" રાજાએ બૂમ મારી. "જાવ, હમણાં ને હમણાં છગન શેઠને પકડી લાવો. એણે એવું તે કેવું ઘર ચણ્યું કે ભીંત તૂટી પડી ને આ ડોશીના ચારેય દીકરા દબાઈને મરી ગયા?" સિપાઈઓ દોડ્યા ને છગન શેઠને પકડી લઈ આવ્યા. "તમે એવું તો કેવું ઘર ચણ્યું કે ભીંત તૂટી પડી છે ને આ ડોશીના ચારેય દીકરા દબાઈ મૂઆ? તમને સૂળીએ ચડાવવા જોઈએ." "પણ બાપુ," છગન શેઠ બોલ્યા, "એમાં હું શું કરું? ઘર તો કડિયાએ ચણ્યું છે. જે કંઈ વાંક હોય તે એનો છે." "ખરી વાત, ખરી વાત, કડિયાનો જ વાંક છે. સિપાઈઓ, છગન શેઠને છોડી દો ને કડિયાને સૂળીએ ચડાવી દો." છગન શેઠ છૂટ્યા. સિપાઈઓ મોતી કડિયાને પકડી લઈ આવ્યા. રાજાએ એને સૂળીએ ચડાવી દેવાની સજા કરી. "બાપુ, મેં તો બરાબર ચણેલું, પણ ગારો ઢીલો હતો તેથી એમ થયું હશે." "ભલે," રાજાજી બોલ્યા. "સિપાઈઓ, એને છોડી દો ને ગારાવાળાને પકડી લાવો."
મોતીકડિયો છૂટ્યો. સિપાઈઓ ગરબડ ગારાને પકડી લાવ્યા. રાજાએ તેને સૂળીએ ચડાવી દેવાની સજા કરી. પણ બાપુ, મેં તો બરાબર ગારો કરેલો. વાંક હોય તો પખાલીનો છે. એણે પાણી વધારે રેડ્યું ને ગારો ઢીલો થઈ ગયો. એમ છે કે? રાજાજી બોલ્યા, સિપાઈઓ, એને છોડી દો ને પખાલીને સૂળીએ ચડાવો. ગરબડ ગારાવાળો છૂટ્યો. સિપાઈઓએ પાછા પખાલીને પકડ્યો. રાજાજીનો હુકમ છે કે મને સૂળીએ ચડાવવાનો છે. તો તો ભારે ગજબ થઈ ગઈ. તમે મને રાજા પાસે લઈ જાઓ, હું એમને સમજાવીશ. મને તો મારા જીવની પડી છે. સિપાઈઓ એને રાજા પાસે લઈ ગયા. કેમ રે પખાલી, તું કેટલું બધું પાણી નાખી દે છે? ગારો ઢીલો થયો ને ભીંત બરાબર ન ચણાઈ તે પડી ગઈ ને ચાર ખૂન થયા. બાપુજી, બાપજી, એમાં મારો વાંક નથી. હું ગારામાં પાણી નાખતો હતો એવામાં એક મુલ્લો માળા ફેરવતો ત્યાંથી નીકળ્યો તેથી પાણી વધારે પડી ગયું. એમ છે કે? રાજાજી બોલ્યા, સિપાઈઓ, એને છોડી દો ને મુલ્લાને સૂળીએ ચડાવો. પાછો પખાલી છૂટ્યો. સિપાઈઓ મુલ્લા ફિદા અલીને પકડ્યા. મુલ્લા બિચારા ખુદાનું માણસ, શરીરે પાતળા, સીધા સોટા જેવા. રાજાજીનો હુકમ છે કે તેમને સૂળીએ ચડાવવા. સિપાઈઓએ કહ્યું, જેવી ખુદાની મરજી. સિપાઈઓ મુલ્લાને સૂળીએ ચડાવવા લઈ ચાલ્યા. સૂળીવાળાએ મુલ્લા ફિદા અલીને જોયા. એની નજર સૂળી પર ગઈ. આવી તોતિંગ જાડી સૂળી ઉપર મુલ્લા શોભે ખરા? એ વિચારે. એણે ડોકું ધૂણાવ્યું. સિપાઈએ એને વાત કરી કે રાજાજી પાસે ખુલાસો પૂછવા મોકલ્યો. સિપાઈ રાજાજી પાસે ગયા. બાપુ, સૂળીવાળો કહે છે કે મુલ્લાજી પાતળા સળેકડા જેવા છે ને સૂળીનું ફડ તો જાડું છે તે એના પર મુલ્લા નહીં શોભે માટે તમે કહો એમ કરીએ. અરે, એમાં શું પૂછવા આવ્યા? છેક સવારથી આ વાતના પગરણ માંડ્યા છે તો જાવ, કોઈ જાડા માણસને શોધી કાઢ ને એને સૂળીએ ચડાવી દે. સિપાઈએ સૂળીવાળાને રાજાજીનો સંદેશ કહ્યો. મુલ્લા ફિદા અલી છૂટ્યા. સિપાઈઓ કોઈ જાડા માણસ શોધવા નીકળ્યા. પેલા દીપચંદ શેઠ જાડા છે, એમના કરતાં પણ બીજા વધારે જાડા હશે. આમ એ વાત કરતા હતા ત્યાં જ તેમની નજર પેલા ચેલા ઉપર પડી. બરાબર આવો જ જાડો માણસ જોઈએ. સૂળી ઉપર પણ શોભી ઊઠે અને બેઉએ ચેલાને પકડ્યો. ચાલો, તમને લઈ જવાના છે. રાજાજીનો હુકમ છે કે જાડા માણસને સૂળીએ ચડાવવાનો છે. પણ છે શું સાથી? ચેલાએ પૂછ્યું. તે તો બાપુ જાણે. ચાલો, મને રાજાજી પાસે લઈ જાઓ. સિપાઈઓ ચેલાને રાજાજી પાસે લઈ ગયા. તારા જેવા જાડા માણસો આ નગરમાં રહે છે તેથી ચોર લોકોના મોત થાય છે માટે તને સૂળીએ ચડાવવો જોઈએ. પણ બાપુ, મને થોડી મુદત આપો. મને મારા ગુરુને એક વખત મળવું છે. ઠીક છે. રાજાજી બોલ્યા.
એને હમણાં જવા દો, ચાર દહાડા પછી સૂળીએ ચડાવજો. ચેલો ગયો તેના ગુરુ પાસે અને બધી હકીકત કહી. ગુરુએ એને ધીરજ આપી. મેં તો તને પહેલેથી જ કહ્યું હતું કે એ નગરમાં રહેવામાં માલ નથી. જ્યાં બધી ચીજ ટકે શેર હોય અને ત્યાં ચોર અને શાહુકારનો ન્યાય પણ સરખો જ થાય. ગુરુએ કહ્યું, બાપજી, મારી ભૂલ થઈ. ગુરુએ રસ્તો કાઢ્યો ને શું કરવું તે ચેલાને સમજાવ્યું. ચાર દહાડા પછી ગુરુ ને ચેલો બેઉ સૂળીવાળા પાસે ગયા. ચેલે કહ્યું, હવે મને સૂળીએ ચડાવો. ગુરુ કહે, મારા ચેલાને નહીં, મને સૂળીએ ચડાવો. બેઉ જણે જોરદાર રકઝક કરવા માંડી. સૂળીવાળો ગભરાયો. એણે રાજાજીને ખબર કરી કે રાજાજી ત્યાં આવ્યા. તમે બેઉ સૂળીએ ચડવાની હોસાતોસી કેમ કરો છો? રાજાજીએ પૂછ્યું. આ વખતે એવું મુહૂર્ત છે કે જે સૂળીએ ચડે તેનું સ્વર્ગલોકનું વિમાન મળે એમ માટે અમે રાજાજી અમને સૂળીએ ચડાવો. ના મહારાજ, મને સૂળીએ ચડાવો. રાજાને વિચાર આવ્યો કે આ રીતે સ્વર્ગમાં જવાનું વિમાન મળતું હોય તો તે પોતે જ સૂળીએ કેમ ન ચડે? આ બેઉને પાંચ ગાઉ દૂર લઈ જઈ છોડી મૂકો. એણે હુકમ કર્યો. તેનો તરત અમલ થયો. હવે મને સૂળીએ ચડાવો, રાજાએ કહ્યું. સૂળીવાળાએ રાજાને સૂળીએ ચડાવ્યો અને અંધેરી નગરીમાંથી ગંડુ રાજાનું રાજ પૂરું થયું. ભાજી અને ખાજા એક ભાવે મળતા બંધ થઈ ગયા. જો તમને મારી વાર્તા પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.